દોસ્તો, છાતીની ચરબી ઘટાડવા માટે, મતલબ સ્ત્રી હોય કે પુરુષ હોય, કોઈ પણની છાતીની ચરબી જો વધારે હોય, આ ચરબી ઓછી કરવી છે, પાછળની ખભાની ચરબી, હાથની ચરબી ઓછી કરવી હોય તો કઈ કસરત છે તે તમે રોજ સવારે ઉઠીને કમસે કમ દસ પંદર મિનિટ કરી શકો કે જેથી ચરબી ઓછી થઈ જાય. આ માટે સૌથી પહેલા તમારે નોર્મલ આ રીતના નીચે બેસવાનું છે. તમને અહીંયા નહીં દેખાતું હોય પણ નીચે તમારે નોર્મલ બેસવાનું છે. ત્યાર પછી તમે ખુરશીમાં બેસીને પણ કરી શકો, ઊભા ઊભા પણ કરી શકો. આ રીતના બંને હાથને આ રીતના કરવાના છે. વન, સાઈડમાં આ રીતના, ટુ, થ્રી, ફોર, ફાઈવ, આ રીતના દસ થી વીસ વખત એક સેટમાં. ત્યાર પછી થોડું રેસ્ટ લેવાનું, ફરીથી દસ થી વીસ વખત રેસ્ટ લેવાનું, ફરીથી વીસ વખત કરી રેસ્ટ, એટલે ત્રણ વખત તમારે આ રીતના કરવાનું છે. ટોટલ ત્રણ સેટ કરવાના છે, એટલે પચાસ થી સાઠ વખત કરવાનું છે. ત્યાર પછી બીજી કસરત, બંને હાથને ઉપર તમારે આ રીતના લઈ જવાના છે, ત્યારબાદ નીચે આ રીતના one, two, three, four, five, આ રીતના વીસ વખત એક સેટ, ત્યાર પછી વીસ વખત બીજો સેટ અને વીસ વખત ત્રીજો સેટ. આ કસરત કરતા સમયે આ રીતના ધ્યાન રાખવાનું કે ઊંડો શ્વાસ પહેલા લેવાનો છે. ઉપર હાથને પહેલા આ રીતના કરો, ઊંડો શ્વાસ લીધો, શ્વાસ છોડીને નીચે. આ રીતના સાઠ વખત તમારે આ બીજી કસરત પણ કરવાની છે. ત્યાર પછી એક કસરત છે નોર્મલ, કઈ રીતના તમે કરી શકો. બંને હાથને આ રીતના આગળ કરી વન બાય વન આ રીતના, અહીંયા તો જગ્યા નથી પણ તમે વન બાય વન આ રીતના સ્ટ્રેટ હાથને, બંને હાથને સીધા કરવાના છે, બંને સાઈડ, આ સાઈડ અને આ સાઈડ. આ રીતના ટ્વેન્ટી વખત એક સેટ અને વીસ વખત એ રીતના ત્રણ સેટ ટોટલ કરવાના છે. ત્યાર પછી હાથની સૂક્ષ્મ ક્રિયા પણ આ રીતના કરી શકો કે જેથી હાથની ચરબી પણ તમે ઘટાડી શકો. ઘણા બધા લોકો હોય હાથમાં વધારે પડતી ચરબી હોય તો આ ચાર કસરત છે એ હાથની ચરબી ઘટાડવા માટે અને છાતીની ચરબી વધારાની હોય એને ઓછી કરવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બધાને વીડિયો શેર કરજો. આભાર.